Kadvibai Virani કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Standard ninth, subject science, chapter fifteen, improving food resources એટલે કે અન્ન સ્ત્રોતોમાં સુધારણાના લેક્ચર પાંચની આજે આપણે શરૂઆત કરીએ. હવે એમાં આપણે શરૂઆત કરશું પશુપાલનથી. તો કે પશુપાલન કોને કહે છે, તેના અંતર્ગત કાર્યો ક્યાં છે અને શા માટે પશુધનમાં સુધારણાની આવશ્યકતા છે? તો પહેલાં વહેલાં આપણે જોઈશું પશુપાલન એટલે શું? તો કે પશુધનના પ્રબંધનને પશુપાલન કહે છે. પ્રબંધન એટલે કે એની આખી વ્યવસ્થા, એની ગોઠવણી છે પશુધનની, એને પશુપાલન કહેવામાં આવે છે. ક્લિયર? તો હવે પશુપાલનના અંતર્ગત કાર્યો ક્યાં છે? તો કે પશુપાલનમાં દુધાળા ઢોર, બકરી, ઘેટા, મરઘા અને મત્સ્ય ઉછેરનો સમાવેશ થાય છે. આથી પશુઓને ખોરાક આપવો, પશુઓના પ્રજનન અને રોગો ઉપર નિયંત્રણ રાખવું. પશુઓના પ્રજનન એટલે શું? તો કે એના પછીના, એટલે કે એ બચ્ચાને જન્મ આપે છે અને વળી પાછા બચ્ચા પુખ્ત થાય છે, તો એના એના ત્યાં સુધીમાં તેની દેખરેખ રાખવી, તેના ખોરાક ઉપર નિયંત્રણ, એના ચારા ઉપર નિયંત્રણ અને તેના રોગો ઉપર નિયંત્રણ વગેરેના પ્રબંધન, એના કાર્યો. ક્લિયર? હવે પશુધનમાં સુધારણાની આવશ્યકતા. તો કે વસ્તી વધારા અને રહેણી કહેણીમાં સુધારાને કારણે દૂધ, ઈંડા અને માંસની માંગ વધી રહી છે. તેને સંતોષવા પશુધનના ઉત્પાદનમાં વધારો જરૂરી છે. તેથી તેમાં સુધારણાની આવશ્યકતા છે. ક્લિયર આ વસ્તુ? તો કે પશુપાલન, પશુપાલનના અંતર્ગત કાર્યો અને તેના સુધારણાની આવશ્યકતા. ક્લિયર આ વસ્તુ? હવે આપણે આગળ જોઈશું કે પશુધનના ખેતીના હેતુ જણાવી ભારતીય પશુધનની મુખ્ય જાતિઓના નામ લખો. એક્ઝામમાં તમને લોકોને ખરા ખોટામાં કે એક વાક્યમાં, ખાલી જગ્યામાં તથા એમસીક્યુમાં પૂછાઈ શકે આ પ્રશ્ન. તો પશુધનના ખેતીના હેતુઓ શું છે? તો એનો પહેલો હેતુ છે કે દૂધ ઉત્પાદન અને બીજું હળ ચલાવવું, સિંચાઈ અને ભારવહન જેવા ખેતીના કામો માટે. ક્લિયર આ વસ્તુ? હવે ભારતીય પશુધનની મુખ્ય જાતિઓના નામ. તો બોસ ઇન્ડિકસ એટલે કે ગાય અને બોસ બુબેલિસ એટલે કે ભેંસ. તો કે જે બોસ ઇન્ડિકસ છે એ એનું ગાયનું વૈજ્ઞાનિક નામ છે, જ્યારે ભેંસનું વૈજ્ઞાનિક નામ છે બોસ બુબેલિસ, એટલે કે એ ભેંસનું વૈજ્ઞાનિક નામો છે કે તમારા લોકોને એ ખાસ યાદ રાખવાના થશે. તમને લોકોને મેં હમણાં જ વાત કરી કે ખરા ખોટામાં, ખાલી જગ્યામાં કે એમસીક્યુમાં પૂછાઈ શકે એટલા માટે. ક્લિયર? નેક્સ્ટ હવે આપણે જોઈશું કે દુધાળા પશુ એટલે શું, તેમની વિદેશી અને દેશી જાતોના નામ, લક્ષણો આપી આ કેવી રીતે જાત સુધારણા થાય છે તે જણાવો. તો દુધાળા પશુ એટલે દૂધ આપનાર માદા પશુઓ, કે જે માદા પશુઓ છે મોટાભાગે એ દૂધનું પ્રમાણ એ વધારે આપે છે અને બચ્ચાના જન્મ પછી દૂધ ઉત્પાદનનો સમયગાળાનો પ્રારંભ થાય છે અને દુગ્ધ સ્રવણ એક મર્યાદા સુધી ચાલુ રહે છે.
દુગ્ધ સ્ત્રવણ એટલે શું? તો કે એના આચરણમાંથી જે દૂધનો સ્ત્રાવ થાય છે એને દુગ્ધ સ્ત્રવણ કહે છે. હવે દુધાળા પશુઓની વાત કરીએ તો એમાં વિદેશી જાત છે. તો વિદેશી જાતમાં ઉદાહરણ તરીકે જર્સી, બ્રાઉન સ્વિસ ગાય, બરાબર? તો અહીં એ અહીંયા ફોટામાં આપેલા છે. ક્લિયર વસ્તુ? એનું લક્ષણ શું છે? તો કે દૂધ સ્ત્રવણ કાળ કેવો છે? એનો લાંબો છે. હવે આપ્યું છે નીચે દેશી જાતો દુધાળા પશુની, ઉદાહરણ તરીકે રાતી સિંધી અને સાહીવાલ ગાય. હવે આનું લક્ષણ શું છે? તો કે રોગપ્રતિકારક ક્ષમતા ખૂબ વધારે છે. તો જે વિદેશી જે ગાયો છે એની રોગપ્રતિકારક ક્ષમતા આપણા દેશી ગાયો કરતાં થોડીક ઓછી હોય છે. હવે દુધાળા પશુઓની જાત સુધારણા, તો લાંબો સ્ત્રવણ કાળ ધરાવતી વિદેશી જાત અને રોગપ્રતિકારક ક્ષમતા ધરાવતી દેશી જાતો અનુક્રમે માદા અને નર વચ્ચે સંકરણ દ્વારા સંકર સંતતિ પ્રાપ્ત થાય છે, જેમાં બંને પિતૃના ઐચ્છિક લક્ષણો પ્રાપ્ત થાય છે. એટલે એવું કહેવા માંગે છે કે જે વિદેશી જાત ધરાવતી ગાય છે એની માદા અને આપણા જે દેશી જાતો છે એના નર વચ્ચે સંકરણ કરે છે, એમાંથી સંકર સંતતિ એટલે કે એમાંથી નવી જ પ્રકારની ગાય ઉત્પન્ન થાય છે, જેમાં બંનેના ઐચ્છિક લક્ષણો, માની લ્યો કે અહીં વિદેશી જાતવાળી જર્સી અને આપણી દેશી જાત રાતી સિંધી એ બંને વચ્ચે સંકરણથી કે જે નવી ગાય ઉત્પન્ન થાય છે એ નવી ગાયમાં એ દૂધ સ્ત્રવણકાળ લાંબો એટલે લાંબા સમય સુધી દૂધે આપે છે અને રોગપ્રતિકારક ક્ષમતા ખૂબ જ વધારે હોય છે. એટલે એટલે એમ કહેવાય કે જેમાં બંને પિતૃના ઐચ્છિક લક્ષણો પ્રાપ્ત થાય છે, આ સંકરણ ગાય કહેવામાં આવે છે, સંકર ગાય કહેવામાં આવે છે. તમને લોકોને કંઈ કહી શકું છું કે જે સંકર ગાયમાં છે જે દૂધ પ્રાપ્ત થાય છે વધુ પ્રમાણમાં અને એ સંકરણ કરેલી ગાય છે તેના જનીનના બંધારણમાં ફેરફાર થાય છે અને આવું દૂધ લાંબા સમય સુધી પીવાથી આપણા જેવા મનુષ્યો અને બીજા જે પ્રાણીઓ એ દૂધ પીતા હોય છે એમાં ખૂબ જ લાંબા ગાળે નુકસાન થાય છે, કારણ કે એ દૂધના બંધારણમાં પણ ફેરફાર થાય છે અને એવું દૂધ છે એ મનુષ્યના શરીર માટે ખૂબ જ હાનિકારક બને છે, એમાં ઘણા બધા રોગો પણ ઉત્પન્ન થાય છે. પણ આ દૂધની અસર જે તે માણસ નાનો હોય છે ત્યારથી તો મોટો થાય ત્યાં સુધી જે દૂધ પીવાનું રાખે તેમાં ચોક્કસ કોઈપણ પ્રકારના રોગ થવાની શક્યતા હોય થાય છે, એવું વૈજ્ઞાનિકોએ સાબિત કરેલું છે. આગળ જોઈએ, આડત્રીસમાં પ્રશ્ન છે કે પશુઓની જાતમાં સુધારણા કરવા માટે સામાન્ય રીતે કઈ રીતનો ઉપયોગ કરાય છે અને શા માટે? તો પશુઓની જાત સુધારણા કરવા માટે સામાન્ય રીતે સંકરણ રીતનો ઉપયોગ કરે. સંકરણ એટલે મીન્સ હાઇબ્રિડ, કારણ કે સંકરણ માટે ઈચ્છિત લક્ષણો ધરાવતી દેશી જાત સાથે વધુ ઉત્પાદન ધરાવતી વિદેશી જાત પસંદ કરતા સંતતિમાં બંને પિતૃના ઈચ્છિત લક્ષણો મળે છે અને સુધારેલી જાત મળે છે. એટલે કે સંકરણ કરેલા પ્રાણીઓ આપને પ્રાપ્ત થાય છે.
નેક્સ્ટ હવે આપણે જોઈશું પશુપાલનમાં દુધાળા પશુઓને સ્વાસ્થ્ય માટે સફાઈ અને નિવાસસ્થાનની માહિતી. તો પશુપાલનમાં દુધાળા જે પશુઓના સ્વાસ્થ્ય વધુ દૂધ ઉત્પાદન માટે જરૂરી છે. તે માટે ગાય અને ભેંસના શરીરની યોગ્ય સફાઈ અને યોગ્ય નિવાસસ્થાનની આવશ્યકતા રહેલી છે. તો શરીર સફાઈ માટે પશુઓના તમે જોઈ શકો છો કે કેવી રીતે પશુઓની સફાઈ થાય છે. તો પશુઓના શરીર પર ખરેલા વાળ અને શરીર પરની ધૂળ દૂર કરવા માટે નિયમિત રીતે પશુઓના બ્રશથી સફાઈ થવી જોઈએ. તેના મોં અને જડબા મીઠું ઘસીને સાફ કરવા જોઈએ, જેથી કરીને એના બેક્ટેરિયા છે એ દૂર થાય છે. જેવી રીતે આપણે આપણા મોઢાની સફાઈ કરીએ છીએ તે રીતે. તેના નિવાસસ્થાન એટલે કે એને ગમાણ આપણે કહીએ છીએ, જે નામથી આપણે પરિચિત છીએ, બરાબર? અહીં એની ગમાણ બતાવેલું છે. તો કે ભોંય તળિયે પાકું અને ઢોળાવાળું હોવું જોઈએ, આથી નિવાસસ્થાન સ્વચ્છ અને સૂકું રહે. કારણ કે એ જ્યારે, બરાબર, એ ગૌમૂત્ર નીકળે છે અથવા તો ભેંસ જેવા પ્રાણીઓ છે એના મૂત્ર નિકાલની ક્રિયા કરે છે, ત્યારે એ ઢોળાવાળું હોય તો એનું એ મૂત્ર છે એ ત્યાંથી વહી અને એ શું થાય છે તો કે ગટરમાં પસાર થઈ જાય છે અને ત્યાં એ જમીન છે એ ભીની રહેતી નથી, એનું ભોંયતળિયું છે એ સૂકું રહે છે અને ચોખ્ખું રહે છે. નિવાસસ્થાન ધાબાવાળું અને હવાની અવર જવર હોવી જોઈએ અને પશુઓને ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ મળી શકે છે, જેથી કરીને એ લોકો બીમાર ન પડે. નેક્સ્ટ હવે આપણે જોઈશું કે ડેરી પશુઓનો આહાર. તો ડેરી પશુઓના એટલે કે દુધાળા પશુઓને બે પ્રકારની આહારની જરૂર પડે છે. એક તો સ્વાસ્થ્યને સારું જાળવી રાખતો આહાર અને બીજું દૂધ ઉત્પાદનમાં વધારે માટેનો આહાર, બરાબર? તો બીજું બીજા પ્રકારની આહારની જરૂરિયાત દુગ્ધ સ્રવણ સમયકાળ સમય રહે છે, એટલે કે જ્યારે એને દૂધ આપવાની જે સમયગાળો થાય છે ત્યારે એને બીજા પ્રકારની એટલે કે દૂધ ઉત્પાદન વધે એ પ્રકારના આહારની એને જરૂર પડે છે. તો અહીં એના પશુ આહારના એના બે પ્રકાર અહીં આપેલા છે. તો એક તો મોટો કે વૃક્ષચારો એટલે કે ખાંડેલું અનાજ અને બીજું આવશે સમૃદ્ધ આહાર. તો ખાંડેલો અનાજ એટલે કે મોટો કે વૃક્ષચારો એટલે શું? તો કે આ આહાર સામાન્ય રીતે રેસામય હોય છે અને સમૃદ્ધ આહારમાં તેમાં રેસા ઓછા પરંતુ પ્રોટીન અને અન્ય પોષક તત્વો વધારે હોય છે. ક્લિયર વસ્તુ? એટલે કે જેવી રીતે આપણે ખોરાકની પદ્ધતિ છે એવી રીતે પશુઓના ખોરાકની પદ્ધતિઓ આ હોય છે કે જેથી કરીને એના શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ જળવાઈ રહે અને એ વધુ પ્રમાણમાં દૂધ પણ આપે.
બીજું છે એમાં કે પશુઓના સંતુલિત આહારમાં યોગ્ય માત્રામાં આવશ્યક ગુરુ પોષક તત્વો અને લઘુ પોષક તત્વો એટલે કે સૂક્ષ્મ પોષક તત્વો ભેળવવામાં બહારથી આવે છે, કે જેથી કરીને એને શરીરનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. સંતુલિત આહાર દૂધાળા પશુને સ્વસ્થ રાખે છે અને દૂધ ઉત્પાદનમાં વધારો કરવામાં મદદ કરે છે. ક્લિયર? હવે નેક્સ્ટ આવશે કે ટૂંકનોંધ લખો પશુઓના રોગો. તો પશુઓ અનેક પ્રકારના રોગોથી ગ્રસ્ત, ગ્રસ્ત એટલે એને રોગો થઈ શકે છે. તો પશુના રોગકારકો એટલે કે રોગકારકો એટલે શું? કે જે રોગ કરે છે તેને રોગકારકો કહેવાય. તો એમાં આવશે બાહ્ય પરોપજીવી અને અંતઃપરોપજીવી. બાહ્ય પરોપજીવી એટલે શું? તો કે પશુઓના બાહ્ય શરીર ઉપર એ પોતે શું કરે છે? રહે છે અને એનાથી પશુના બાહ્ય સપાટી ઉપરથી પોતે ખોરાક મેળવે છે અને જેથી કરીને જે તે પશુઓને નુકસાન થાય છે, ચામડીના રોગો થાય છે. એટલે કે પશુઓના ઢોરની ત્વચા પર ત્વચાના રોગો કરી શકે છે. જ્યારે અંતઃપરોપજીવીમાં કૃમિઓ પશુઓના જઠરના આંતરડાને, જ્યારે યકૃત કૃમિ યકૃતને રોગગ્રસ્ત કરે છે. તો તમને લોકોને યકૃત કૃમિ અને કૃમિઓ જે છે તમને લોકોને જ્યારે એ બધા ચેપ્ટર પૂરા થશે ત્યારે લેબની અંદર એના જે નમૂના કે સ્લાઇડ પડી છે તેમને આપણે એનો વિડીયો લેક્ચર કરીશું. ઓકે, તો હવે એની અસરો છે એટલે કે સંસર્ગજન્ય રોગો બેક્ટેરિયા અને વાયરસથી થાય છે. સંસર્ગજન્ય એટલે શું? એક પ્રાણી બીજા પ્રાણીના સંપર્કમાં આવે, નજીક હોય તો એના રોગ છે એ સહેલાઈથી બીજા પશુઓને લાગુ થઈ શકે છે અને એ રોગો છે એ વાયરસથી પણ થાય છે અને બેક્ટેરિયાથી થાય છે. એ ઉપરાંત ફૂગથી પણ રોગ છે એ પશુઓને થાય છે. હવે એની અસર શું છે? તો કે પશુઓ છે એ નિયમિત રીતે ખાઈ શકતા નથી, સારી રીતે બેસી કે ઊભા થઈ શકતા નથી, તેના દૂધ ઉત્પાદનની ક્ષમતામાં ઉણપ આવે એટલે કે ઓછું આવે, ખામી આવે અને ક્યારેક તેનું મૃત્યુ પણ થઈ શકે છે. જેમ અસર આપણા શરીર ઉપર વાયરસ અને બેક્ટેરિયાની થાય છે, સેમ એવી અસર પશુઓ પણ થાય છે. તેના બચાવ માટે વાયરસ અને જીવાણુ થતા રોગોથી પશુને બચાવવા માટે રોગ વિરોધક રસી અપાવવી જોઈએ. જેમ આપણે પણ રસી આપીએ છીએ કે જ્યારે બાળક નાનું હોય તો અમુક વર્ષ સુધી, ચૌદ પંદર વર્ષનું થાય છે ત્યાં સુધી આપણે એને રસી આપીએ છીએ. એ ઉપરાંત પછી પણ ઘણી બધી રસીઓ આપવામાં આવે છે. તો એ રીતે પશુઓને પણ વાયરસ અને બેક્ટેરિયા, જીવાણુ એટલે બેક્ટેરિયાથી બચવા માટે, રોગોથી બચાવવા માટે એને પણ રસી અપાવવી જોઈએ. નેક્સ્ટ હવે આવશે મરઘા પાલન શા માટે કરવામાં આવે છે, તેની જાતોના નામ અને નવી જાતોના વિકાસ કેવી રીતે કરવામાં આવે છે તે જણાવો. જે રીતે આપણે પશુપાલન સમજ્યા હતા એવી રીતે મરઘા પાલન આપણે સમજવાનું છે. તો કે મરઘા પાલન એ ઈંડા તેમજ માંસનું ઉત્પાદન વધારવા માટે કરવામાં આવે છે. મરઘા છે ઈંડા પણ આપે છે અને માંસ પણ આપે છે. જે માંસાહારી લોકો છે એ તેનો ઉપયોગ કરે છે.
બીજું છે કે ઈંડા માટે ઈંડા આપનારી લેયર મરઘી અને માંસ આપનારી બ્રોઇલર મરઘીનો જાતો પાડવામાં આવે છે. એટલે કે ઘણી મરઘીઓ એવી હોય છે કે જે ફક્ત ઈંડા જ આપે છે અને ઘણી મરઘીઓ છે ફક્ત માંસ જ આપશે, એ ક્યારેય ઈંડા આપશે ઈંડા આપશે પણ એ મરઘીમાં એ ઈંડામાંથી પાછા એના જેવા જ બચ્ચા ઉત્પન્ન કરવાની ક્ષમતા ધરાવતા હોય છે. એટલે કે ટૂંકમાં મરઘીમાં એવું કરવામાં આવે છે કે ઈંડા બે પ્રકારના હોય છે, વેજ અને નોનવેજ, એટલે કે માંસાહારી ઈંડા અને બિન માંસ એટલે કે શાકાહારી ઈંડા. તમે લોકોને થોડુંક નવું લાગશે. હા, એ મરઘીને ઈંડામાં ઈંડા આપતા પહેલાં એને ઇન્જેક્શન આપવામાં આવે છે પુખ્ત થાય ત્યારે, અને જ્યારે એ ઈંડામાં ઇન્જેક્શન આપે છે ત્યારે એ ઈંડા એવા હોય છે કે ફક્ત એ એમાંથી ક્યારેય બચ્ચા જન્મ થતો નથી, એને શાકાહારી ઈંડા કહેવામાં આવે છે. અને જે માંસ આપનાર માટે જે બ્રોઇલર મરઘી છે એ ઈંડા છે, ઘણા લોકો એવા ઈંડાનો પણ ખોરાક તરીકે ઉપયોગ કરે છે, એને નોનવેજ એગ કહેવામાં આવે છે, ઈંડા કહેવામાં આવે છે. અને એ માંસ પણ એમાં ઉપયોગ થાય છે અને એના ઈંડાનો પણ ખોરાક તરીકે ઉપયોગ થાય છે, પણ એ ઈંડા છે એ નોનવેજ એગ કહેવામાં આવે છે. અને જે ફક્ત ઈંડા આપે છે એમાંથી ક્યારેય પણ બચ્ચા ઉત્પન્ન થતા નથી. આ ફક્ત તમારી જાણકારી માટે મેં સમજૂતી આપી. નવી જાતોના વિકાસ માટે દેશી અસીલ અને જાત અને વિદેશી લેગહોર્નનું જાતનું સંકરણ કરવામાં આવે છે અને મરઘા પાલનમાં ઉચ્ચ કક્ષાની મરઘીના જાતોનો વિકાસ કરવામાં આવે છે. એટલે દે આપણે આપણે સમજ્યા હમણાં ગાયની અંદર એવી જ રીતે દેશી અને વિદેશી એ બંને મરઘીઓ વચ્ચે સંકરણ કરે છે અને એમાં નવી જ જાતોનો વિકાસ કરવામાં આવે, એટલે કે ઈંડા પણ વધુ અપાય છે, રોગપ્રતિકારક શક્તિ પણ વધારે હોય છે અને માંસની પણ ક્વોલિટી સારી ઉચ્ચ કક્ષાની બને છે. નેક્સ્ટ હવે આપણે જોઈએ કે કયા લક્ષણો માટે નવી જાતોનો વિકાસ કરવામાં આવે છે. હવે તમે જોઈ શકો અહીં એસિલ દેશી આપણા મરઘા અને આ લેગહોર્ન એટલે કે આ વિદેશી મરઘાનું પિક્ચર આપેલું છે. તો એ બંને વચ્ચે સંકરણ કરી નવી જાત બનાવવામાં આવે છે. તો નવી જાતોના વિકાસના લક્ષણો નીચે માટેની ગુણવત્તા માટે કરવામાં આવે, શા માટે એવું કરવામાં આવે છે? તો આ પ્રકારના લક્ષણો માટે. તો પહેલું લક્ષણ છે મરઘાના બચ્ચાની સંખ્યા વધે અને તેની ગુણવત્તા પણ સારી હોય. બીજું, નાના કદના બ્રોઇલર માતા પિતા દ્વારા તેના બચ્ચાનું વ્યવસાયિક ઉત્પાદન હેતુ. બ્રોઇલર છે એ માંસ માટે, બરાબર, એનું ઉત્પાદન કરવામાં મીન્સ એની પાલન કરવામાં આવે છે. ચોથું છે કે ગરમીથી અનુકૂલન ક્ષમતા એટલે કે ઊંચા તાપમાને સહન કરવાની ક્ષમતા, કે જે આપણા દેશી એસિલ જે મરઘા છે એની ક્ષમતા વધારે છે ઊંચું તાપમાન સહન કરવાની. સાર સંભાળમાં ઓછા ખર્ચની જરૂરિયાત હોય છે, જરૂર પડે છે. અને ખેતી માટે ઉપયોગી ઉત્પાદનની આડ પેદાશ કે ઉપપેદાશ તરીકે પ્રાપ્ત થતા સસ્તા રેસામય આહારનો ઉપયોગ ઈંડા મૂકનારા પક્ષીનું કદ ઘટે છે. એટલે કે રેસામય આહારનો ઉપયોગ ઈંડા મૂકનારા પક્ષીનું કદ ઘટે છે, એટલે પક્ષીનું કદ એટલે એટલે એવું કહેવામાં આવે છે કે એના આહાર છે એના મીન્સ કે એનું જે ચરક છે એનો વઘાર એનો ચરક જે ભેગું થાય છે એ એનું જે ભેગા કરેલો જે ખોરાક એટલે મીન્સ કચરો છે એ ખેતના ઉત્પાદનમાં જરૂરી બને છે, એટલે મીન્સ ઉપયોગમાં આવે છે. અને સસ્તા રેસામય આહારનો ઉપયોગ છે એ ઈંડા મૂકનારા પક્ષીનું કદ ઘટે છે, એટલે કે એની સંખ્યામાં શું થાય છે? ઘટાડો થાય છે. નેક્સ્ટ આવશે કે નીચે આપેલા વિધાનનું વિવેચન કરો. વિવેચન કરો એટલે કે તમે એને સમજાવો, સમજી અને સમજાવવાની વાત છે કે એ રસપ્રદ છે કે ભારતમાં મરઘા ઓછા રેસાના ખાદ્ય પદાર્થને ઊંચી પોષકતાવાળા પ્રોટીન આહારમાં પરિવર્તન કરવા માટે સૌથી વધારે સક્ષમ છે, જે માનવ ખાદ્ય પદાર્થ તરીકે અયોગ્ય છે. તો એને આપણે સમજીએ કે મરઘા પાલનનો પાયાનો ઉદ્દેશ ઈંડા અને તેના મરઘાના માંસનું ઉત્પાદન વધારવાનો છે. બીજું, ખેત ઉત્પાદનની આડપેદાશ તરીકે પ્રાપ્ત થતા સસ્તા રેસામય આહાર મનુષ્ય માટે ખાદ્ય પદાર્થ તરીકે અયોગ્ય છે. એટલે કે ખેતરમાં ઘણી વખત એવા પાકો પણ ઉગે છે કે જે મનુષ્ય માટે ખોરાકમાં ઉપયોગમાં લેવામાં આવતા નથી, કે જે મરઘા માટે જરૂરી હોય છે. ઓછા રેસામય આહારના મરઘાનો ઉપયોગ કરી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું માંસ તેમજ ઈંડા સાથે પીછા અને પોષક દ્રવ્યયુક્ત ખાતર ઉત્પન્ન થાય છે. તમને મેં વાત કરી કે એના જે મરઘા પાલન કરવામાં આવે છે, એના જે જ્યાં મરઘા ઉછેર કેન્દ્ર ચાલે છે તો એના જ્યાં એના મોટા જે પિંજરા બનાવેલા હોય છે તેની ભોંયતળિયાની સપાટી પાકી હોય છે અને એના ઉપર એનો ખોરાક પાથરી દેવામાં આવે છે. એ એનો જ ખોરાક તરીકે ઉપયોગ કરે છે. તો જ્યારે એ પોતે મળત્યાગની ક્રિયા કરે છે એ પણ એ ખોરાકની સાથે અંદર જ થાય છે. ધીમે ધીમે એ સડવા માંડે છે, એટલે એ બધા એક જે ખાદ્ય પદાર્થો અને કે જેનો હગાર છે, નકામો કચરો છે, એ બધાને એકત્ર કરી અને વળી પાછું ખેતરમાં ખાતર તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે. આમ ઓછા રેસાવાળા ખાદ્ય પદાર્થ માનવ માટે અયોગ્ય છે. તેને ઊંચી પોષકતાવાળા પ્રોટીન આહાર તરીકે ઈંડામાં પરિવર્તન કરવા મરઘા સૌથી વધારે સક્ષમ છે, કારણ કે જે મરઘા ઈંડા મૂકે છે એમાં પ્રોટીનનું પ્રમાણ સૌથી વધુ પ્રમાણમાં હોય છે. પણ તમને લોકોને જાણ ખાતર કે જે લોકો ઈંડા નથી ખાતા, કે જે શાકાહારી લોકો છે, એને પ્રોટીન મેળવવા માટેનો સ્ત્રોત છે એક તો પાલક છે અને બીજું છે સોયાબીન, કે જે સૌથી વધુ માત્રામાં પ્રોટીન એ ધરાવતા ખોરાકો છે. એ ઉપરાંત આપણે જેટલા કઠોળ ખાઈએ છીએ, જેટલી આપણે દાળ ખાઈએ છીએ, એમાં પણ સૌથી વધુ પ્રમાણમાં શાકાહારી લોકો છે પ્રોટીન મેળવે છે. નેક્સ્ટ આપણે જોઈએ શાના પ્રયોજન માટે બ્રોઇલરના રૂપમાં ઉછેર કરવામાં આવે છે, તેના ઉછેરમાં કઈ સાવચેતી રાખવામાં આવે છે. તો માંસના પ્રયોજન માટે બ્રોઇલરના રૂપમાં ઉછેરવામાં આવે છે, કારણ કે એનું માંસ સારી ક્વોલિટીનું હોય છે. બ્રોઇલરના બચ્ચાનો સારો વૃદ્ધિ દર અને સારી આહાર દક્ષતા માટે વિટામિનથી ભરપૂર આહાર, વૃદ્ધિ દર ઓછો રાખવો, પાંખો અને માંસની ગુણવત્તા જાળવી રાખવા માટેની સાવચેતી માટે તેના ઉછેરમાં રાખવી પડે છે, જેથી કરીને જેના માટે આપણે ઉછેર કરીએ છીએ એની ગુણવત્તા જળવાઈ રહે છે.
હવે મરઘા પાલનમાં નિવાસ, આહાર અને રોગોના નિયંત્રણ ઉપર વિશેષ કાળજી રાખવી પડે છે. શા માટે? તો કે મરઘા પાલન કરનારે નીચેની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. એક તો એના નિવાસ માટેનું, કઈ રીતે? તો કે મરઘાના નિવાસની સ્વચ્છતા અને સફાઈ પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. તમે અહીં જોઈ શકો છો, બરાબર, એ મરઘા ઉછેર કેન્દ્રમાં આ રીતે એના મોટા એકદમ રૂમ જેવા મોટા મોટા આવા હવા ઉજાસવાળા જાળીવાળા રૂમ બનાવેલા હોય છે. હવે નિવાસની પૂરતી મોકળાશ ધરાવતું અને યોગ્ય તાપમાન મળી રહે તેવું હોવું જોઈએ, એટલે કે ગરમી પણ ન થવી જોઈએ, હવા ઉજાસ પણ હોવા જરૂરી છે. પછી એમાં આગળ જોઈએ એનો આહાર માટે, તો ઈંડા મૂકનાર મરઘી અને માંસ ઉત્પાદન માટેની મરઘીની આહાર જરૂરિયાત અલગ અલગ હોવાથી તે મુજબનું આયોજન જરૂરી બને છે. બરાબર, તમે અહીં જોઈ શકો છો કે મરઘા એનો ખોરાક લે છે અને બાજુમાં અહીં આપ્યું છે, અહીં પાણી માટેનું પાત્ર પણ રાખ્યું છે, એને પણ પાણી સાથેની જરૂર પડે છે. આ માટે પ્રોટીન તથા ચરબી વધારે પ્રમાણમાં અને વિટામિન એ અને કેની માત્રા ધરાવતો ખોરાક આપવો જરૂરી છે, જેથી કરીને સારા કક્ષાના ક્વોલિટીવાળા ઈંડા અને માંસ મળી રહે. એ ઉપરાંત આવશે રોગ નિયંત્રણ. મરઘાને બેક્ટેરિયા એટલે કે જીવાણુ, વાયરસ એટલે કે વિષાણુ, ફૂગ અને પરોપજીવીઓથી તેમજ આહાર ત્રુટિથી રોગો થાય છે. આહાર ત્રુટિ એટલે શું? ખોરાકમાં અમુક ઘટકો પ્રાપ્ત ન થાય ત્યારે એને પણ રોગ થાય છે. બરાબર, આપણા શરીરમાં જેમ કે આયર્નની એટલે કે લોહ તત્વની ખામી હોય તો આપને એનિમિયા થાય છે. બરાબર, વિટામિન એની ઉણપથી આપને આંખના જે રોગો છે એ થાય છે. બરાબર, વિટામિન બીની ખામીથી બેરી બેરી થાય છે. તો આવા બધા રોગો આહાર ત્રુટિથી થાય છે. આ માટે મરઘા પાલન કરનારે રોગો સામે સાવધાની રાખવી જરૂરી છે. આ માટે સફાઈ તેમજ સ્વચ્છતા પ્રત્યે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તેના માટે નિયમિત રીતે રોગાણુ નાશકારક પદાર્થોનો છંટકાવ કરવો જરૂરી છે. અને રોગોના સંક્રમણ સમયે, અત્યારે કેમ કોરોના સંક્રમણ છે એમ આ મરઘામાં પણ સંક્રમણ થાય છે. ક્લિયર? તો એ સમયે યોગ્ય અને ઘનિષ્ઠ રસીકરણ દ્વારા સંસર્ગજન્ય રોગો સામે રક્ષણ આપી, તમે જોઈ શકો છો મરઘાને પણ રસી આપવામાં આવે છે. તો રક્ષણ આપી મરઘાના મૃત્યુદરને નિયંત્રણમાં રાખી શકાય છે. અને એનાથી મૃત્યુદરમાં નિયંત્રણ રાખીએ છીએ તો કે જે મરઘા પાલન કરે છે એને સારા પ્રમાણમાં ઈંડા અને સારા પ્રમાણમાં માંસ ઉત્પાદન કરતા મરઘા મળી રહે છે અને એ પણ પોતાનું આર્થિક ઉત્પાદન વધારી શકે છે. નેક્સ્ટ આવશે પશુપાલન અને મરઘા પાલનની પ્રબંધન પ્રણાલીમાં શું સમાનતા છે?
તો એના માટે નિવાસ, આહાર અને સ્વાસ્થ્ય એ મરઘાપાલન અને પશુપાલનમાં સમાનતા છે. તો કેવી રીતે? તો કે ડેરી પશુ અને મરઘા માટે સ્વચ્છ હવા, ઉજાસયુક્ત, જંતુરહિત નિવાસસ્થાનની જરૂર પડે. આહારમાં તો કે સંતુલિત પોષણક્ષમ આહાર સારી ગુણવત્તાયુક્ત પ્રાણી ઉત્પાદન માટે પશુ અને મરઘાને જરૂરી છે. સ્વાસ્થ્ય માટે ડેરી પશુ અને મરઘાને વાયરસ, બેક્ટેરિયા, ફૂગ, રોગકારક સામે રક્ષણ આપી સ્વાસ્થ્ય જાળવણી જરૂરી બને છે. ક્લિયર? નેક્સ્ટ આપણે જોઈશું કે બ્રોઇલર અને ઈંડા આપવાવાળી લેયર મરઘીઓમાં શું ભેદ છે. એટલે કે બ્રોઇલર એટલે માંસ આપનારી મરઘી અને લેયર એટલે ઈંડા આપવાવાળી મરઘી. ખાસ શબ્દ યાદ રાખજો. તેના પ્રબંધનના ભેદને પણ સ્પષ્ટ કરો. વચ્ચે તફાવત શું છે? તો કે બ્રોઇલર છે એ માંસ ઉત્પાદન આપતી, એટલે કે માંસ ઉત્પાદન કરતી મરઘી કરતાં ઈંડાનું ઉત્પાદન કરવાવાળી લેયર મરઘી કરતાં કદમાં નાની હોય છે. એટલે કે બ્રોઇલરનું કદ છે એ લેયર કરતાં કદમાં નાની હોય છે. બ્રોઇલરના નિવાસ, પોષણ, પર્યાવરણની જરૂરિયાતો ઈંડા આપવાવાળી મરઘીઓમાં કેટલીક અંશે અલગ હોય છે. ક્લિયર?